નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં કેટલાક વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તેમજ આગામી સમયમાં મઘા નક્ષત્રમાં ભારે વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. આમ તો સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ, સિસ્ટમ ક્યાં બનશે અને અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સંપૂર્ણ અપડેટ ખાસ કરીને આજની અને આવતીકાલની તેમજ લોંગની અપડેટ જોઈએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આજે બધા વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને વહેલી સવારથી જ 4-5 વાગ્યાથી ઝાપટાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જંબુસર, કરજણ, શિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, નવસારી, તાપી, નવાપુર તેમજ નવસારી સિવાય વલસાડ, બિલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વાપી છે, ભવનાથ અંબોશી, સાપુતારા, વાંસદા આજુબાજુના વિસ્તારો તેમજ ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે, જેમાં મોરબી હોય તેમજ હળવદ, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો હોય. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા અને છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના પણ ખેડબ્રહ્મા, અંબાજી, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ઈડર, સાગબારા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો તીવ્રતામાં થોડો વધારો થશે, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ હોય કે ભાવનગર હોય, છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા તેમજ દાહોદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર અને અલીરાજપુર તેમજ ખાસ કરીને ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ આજે બપોરના સમયે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો છે, ધોળકા, નડિયાદ આજુબાજુ, દાહોદથી છોટાઉદેપુર આ જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં પણ ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે.
તો ખાસ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અને આજે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા અને છોટા ઉદેપુર, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં પણ આજે વરસાદ જોવા મળશે. હવે પણ વાત કરીએ આવતીકાલે વહેલી સવારે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન કયા વિસ્તારમાં વરસાદ પડી શકે, તો ગોધરા, પીપલોદ, દાહોદ, મેઘનગર, ભાભરા, છોટાઉદેપુર અને ચાંપાનેર આજુબાજુના જે સ્થળો છે તેમાં ક્યાંક ક્યાંક સામાન્ય છાંટાછૂટી અથવા તો સામાન્ય વરસાદ પડી શકે. બાકી હવે કાલે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આપણે જિલ્લાવાર વાત કરીએ તો સામાન્ય રીતે તો જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને કચ્છના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ આજુબાજુના વિસ્તારો તેમજ અરવલ્લી સાઈડના જે વિસ્તારો છે ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, તેમાં સામાન્ય અથવા ભારે ઝાપટા ચાલુ રહેશે. તો ખાસ કરીને જોઈએ હવે આગામી સમયમાં 14 તારીખની અપડેટ, તો 14 તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી, ઉના, વેરાવળ, જુનાગઢ, ગોંડલ, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ગોધરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ 15 તારીખની, તો 15 તારીખમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. આગામી સમયની અંદર ફરી એક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ઉત્તર તરફ આગળ વધી અને નીચે આવે તો ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 18 તારીખની અંદર વરસાદ જોવા મળશે, જેમાં જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના વિસ્તારો, અમદાવાદ આજુબાજુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, સુઈગામ, મહેસાણા, ડુંગરપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 19 તારીખની વાત કરીએ તો સિસ્ટમ આખી હૈદરાબાદ, કરાચી, પાકિસ્તાન આજુબાજુ હશે. પાકિસ્તાન ઉપર હોવાના કારણે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડી વધારે અસર જોવા મળશે, જેમાં કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ હોય તેમજ જામનગર હોય, રાજકોટ હોય, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી 20-21 તારીખથી ફરી વખત વાત કરીએ તો અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની છે, તેની વાત કરીએ 18-19 તારીખથી જે અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બનવાની છે તે આ રીતે આગળ વધવાની છે, એટલે કે ગુજરાત તરફ આગળ વધશે. 20 તારીખમાં તેની સ્થિતિ જોઈએ તો કર્ણાટક આજુબાજુથી આગળ વધી અને ધીમે ધીમે તે અરબી સમુદ્રના કિનારે ગતિ કરે તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં અતિ ભારે વરસાદ તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. તો હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે જોઈએ કચ્છના વિસ્તારોમાં તો 44 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો પવનની ઝડપમાં ઘટાડો થશે, જેમાં 30થી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે. 15-16 તારીખથી પવનની ઝડપમાં ધીમી ગતિએ વધારો થાય તો 17-18 તારીખની અંદર પવનની ઝડપ 35થી 40ની જોવા મળશે. બાકી પવનની ઝડપ 20-21 તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં 48, સૌરાષ્ટ્રમાં 43 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે 2 દિવસ ભારે પવન ફૂંકાઈ શકે, ત્યાર પછી 20-21 તારીખમાં ફરી વખત ભારે પવન ફૂંકાશે. અને ખાસ કરીને 16 તારીખથી જે મઘા નક્ષત્ર બેસે છે તો મઘા નક્ષત્રમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ આ વર્ષે રહેલી છે, જેના કારણે ખેડૂતો સહિત આમ જનતાને પણ ઘણો ફાયદો થશે. મઘા નક્ષત્રનો વરસાદ ખેતી પાકોમાં બહુ જ અનુકૂળ હોય છે, એટલે કે સારું પાણી હોવાના કારણે વૃદ્ધિ વિકાસ પણ સારો થતો હોય છે અને મબલક ઉત્પાદન આ વર્ષે આવવાની સંભાવના છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.